નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો? આજના વિડીયોમાં સ્વાગત છે અને સરસ મજાના ગીતો સંભળાવી દઉં છું બે ત્રણ, તમારું ગુડ મોર્નિંગ સુધરી જાય અને સરસ મજાના ગીતો. અમે તમને ખોવા નથી માગતા, હો મારા જીવ તમારી કસમ, બીજાના થવા નથી માગતા. હો અમે તમને ખોવા નથી માગતા, હો મારા જીવ તમારી કસમ, બીજાના થવા નથી માગતા. હો પ્રેમ તો પ્રેમ છે નસીબથી મળે, હાચો પ્રેમ કર્યો હોય તો ખબર પડે. તું તો કાળજે કોરાણી, મીઠા બોલે બંધાણી, પ્રીત કાડાની દાર લે તો જાણી. હો હો હો, હરે ભરોસો મને તારા સાથનો, હરે વિશ્વાસ મને તારા મૂલનો. વધે ઘટે ચાંદલીઓને નદીઓ કેરા પાણી, તું ના બદલાતી ગોરી, પ્રીત છે સદીઓ પુરાણી. ઓહો સાજણ સાજણ સાજણ, હો મારા જીવ તમારી કસમ, બીજાના થવા નથી માગતા.